નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ junagadh ન્યૂઝમાં. ગઈકાલે ઓપરેશન સિંદૂર પછી ઓપરેશન તિલકે જે જમાવટ કરી, જેને કારણે સમગ્ર ક્રિકેટ પ્રેમીઓ ઝૂમી ઉઠ્યા. ભારત ફરીથી એકવાર પાકિસ્તાનને પછાડીને ચેમ્પિયન બન્યું. ટીમ ઇન્ડિયાને અભિનંદન. જોઈએ આજના મુખ્ય સમાચાર. આસો નવરાત્રિમાં અષાઢી જેવો માહોલ કરીને મેઘરાજાએ ખેલૈયાઓને કર્યા નિરાશ. ગુજરાતભરમાં ગઈકાલે રાત્રે પ્રાચીન ગરબીને રાસોત્સવ રહ્યા બંધ. રાષ્ટ્રસંત નમ્રમુનિ મહારાજના પંચાવનમાં જન્મદિને જુનાગઢમાં ત્રણસો બેડની અદ્યતન હોસ્પિટલ બનાવવાની જાહેરાત. ફિલ્મ અભિનેતા અક્ષય કુમાર અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગુરુદેવના લીધા આશીર્વાદ. અર્વાચીન રાસોત્સવમાં પણ પ્રાચીન સંસ્કૃતિનું પ્રતિબિંબ પાડે છે ક્ષત્રિય સમાજ. હાથમાં તલવાર લઈને રાસ રમ રાસની રમઝટ બોલાવતી બહેનો સાક્ષાત જગદંબા સ્વરૂપ. અને કાલે નવરાત્રિની અષ્ટમી, માતાના મંદિરોમાં શક્રાદયની સ્તુતિ સાથે હવનનું બીડું હોમાશે. જો કે ગરબી અને ગરબાઓ દશેરા સુધી ચાલશે. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.